તો વાયબ્રન્ટને લઈ પ્રધાનમંત્રી મોદી આજે રાત્રે ગુજરાત આવી રહ્યા છે. ચૂંટણીને લઈ પીએમના પ્રવાસ દરમિયાન બેઠક યોજાય તેવી શક્યતાઓ છે. ભાજપના નેતાઓ સાથે પ્રધાનમંત્રી મોદી બેઠક યોજી શકે. ગુજરાતમાં ચૂંટણી પ્રચારને લઈ માર્ગદર્શન આપે તેવી પણ શક્યતાઓ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાયા છે. હિરેન, 2 દિવસના ગુજરાત પ્રવાસે પ્રધાનમંત્રી છે, તેવામાં આગામી લોકસભાની ચૂંટણીને જોતા બેઠક પણ યોજી શકે છે.
પ્રધાનમંત્રી સંભવતઃ 8 વાગ્યાની આસપાસ તેઓ અમદાવાદ એરપોર્ટ પહોંચશે અને ત્યાંથી સીધા રાજભવન જશે. આજે પણ રાજભવન ખાતે વાયબ્રન્ટની તૈયારીઓ અંગેની સમીક્ષા બેઠક પ્રધાનમંત્રી યોજી શકે છે. આવતીકાલે સવારે મહાત્મા મંદિર ખાતે અલગ અલગ દેશોના આગેવાનો અને પ્રતિનિધિ મંડળ સાથેની મુલાકાત વાયબ્રન્ટ અંતર્ગત તેમની આયોજિત કરવામાં આવી છે. મહાત્મા મંદિરના એ કાર્યક્રમ બાદ બપોરે રાજભવન પરત જશે અને સાંજે 3 વાગે global trade show Vibrant Gujarat અંતર્ગતનું છે એની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરાવશે. આ ટ્રેડ શોની મુલાકાત પણ પ્રધાનમંત્રી લેવાના છે અલગ અલગ ડોમની અંદર. ત્યાંથી સીધા તેઓ અમદાવાદ એરપોર્ટ જશે, જ્યાંથી યુએઈના રાષ્ટ્રપ્રમુખ છે એમને સ્વાગત કરશે. સ્વાભાવિક રીતે પ્રોટોકોલ તોડી અને પ્રધાનમંત્રી સામેથી એરપોર્ટ ઉપર એમનું સ્વાગત કરવા માટે ત્યાં જવાના છે. અલગ અલગ દેશોમાં જ્યારે પીએમ ગયા ત્યારે પણ ત્યાં એમનું આ પ્રકારે પ્રોટોકોલ તોડી અને સ્વાગત થયું હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. બીજી તરફ પરમ દિવસથી એટલે કે 10 તારીખે ગ્લોબલ વાયબ્રન્ટ જે છે તેની શરૂઆત પ્રધાનમંત્રી સવારે લગભગ 9:45 વાગ્યાથી કરાવશે. 12 વાગ્યા સુધી આ ઓપનિંગ સેશન છે તે ચાલવાનું છે. અલગ અલગ 26 જેટલા દેશો કન્ટ્રી પાર્ટનર છે. આ સાથે 6 દેશોના રાષ્ટ્રાધ્યક્ષો, રાષ્ટ્રપ્રમુખો પણ આવવાના છે. એમની સાથેની બેઠક ત્યાં જ મહાત્મા મંદિર ખાતે યોજાશે. મહત્વનું છે કે બપોરનું ભોજન પણ પ્રધાનમંત્રી આ તમામ લોકો સાથે ટેસ્ટ ઓફ ભારતની થીમ સાથે ત્યાં લેશે. પ્રધાનમંત્રી 10 તારીખે પણ ગુજરાતમાં જ રોકાવાના છે અને સાંજે હોટલ લીલામાં અલગ અલગ કાર્યક્રમો, મહાત્મા મંદિરના જે કલ્ચરલ કાર્યક્રમો છે એમાં પણ હાજરી આપશે. ઓવરઓલ 2 દિવસ સુધી પ્રધાનમંત્રી વાયબ્રન્ટ ગુજરાત અંતર્ગત કાર્યક્રમોમાં હાજરી આપશે.
જી,
વિદેશી મહેમાનો સાથે તેઓ ત્યાં મુલાકાત પણ કરશે અને ત્યારબાદ દિલ્હી માટે રવાના થશે.
આભાર માહિતી માટે.